તોફાન કરે, તોફાન કરે, તોફાન કરે. હા ભેરવા,
હા, ગુરુદેવના શરણમાં પ્રણામ.
હા ભેરવા,
હે ગુરુદેવ,
હા ભેરવા.
મારું મૃત્યુ ક્યારે છે ગુરુદેવ?
અરે ભેરવા, તારું મૃત્યુ છે જ નહીં ભેરવા.
નહીં નહીં ગુરુદેવ,
હા ભેરવા.
જેનું નામ હોય એનો નાશ હોય ગુરુદેવ.
અરે ભેરવા, હું જ્યારે નવો શિષ્ય ધારણ કરીશ ત્યારે તારું મૃત્યુ થાય છે ભેરવા, તારું મૃત્યુ થાય છે.
નહીં નહીં ગુરુદેવ, જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી નવા શિષ્ય ધારણ ન કરતા ગુરુદેવ.
બહુ સારું ભેરવા. તોફાન કરે ભેરવો, તોફાન કરે, લાડી લાડી લાડીઓમાં તોફાન કરે, લાડી લાડી ડાળીઓમાં આવે રે ભેરવો. આવે રે ભેરવો, આવે રે ભેરવો, લાડી લાડી ડાળીઓમાં આવે રે ભેરવો. તોફાન કરે ભેરવો, તોફાન કરે, લાડી લાડી ડાળીઓમાં તોફાન કરે. તોફાન કરે ભેરવો, લાડી લાડી ડાળીઓમાં તોફાન કરે. આ ભેરવા,
અરે ગુરુદેવ,
આ ભેરવા.
મને એ કઈ મનુષ્યની ગજા દે ગુરુદેવ.
અરે ભેરવા, તું બાર બાર ગામ સુધી પશુ કે પક્ષી કે મનુષ્ય રહેવા દેતો નથી ભેરવા. તો મનુષ્ય જાતિ હોય ભેરવા.
હે ગુરુદેવ,
હા ભેરવા.
મને એ કોઈ મનુષ્યની ગજા દે ગુરુદેવ. વાર વાર ગામ સુધી મનુષ્ય કે પક્ષી નથી રહેતો ગુરુદેવ. પણ સંતો, મને કોઈ મનુષ્યની ગજા દે ગુરુદેવ.
અરે ભેરવા, મનુષ્ય તો માયા પોતે ઓછો તેઓને ખાઈ જા ભેરવા.
નહીં નહીં ગુરુદેવ, વાર વાર દિવસી ભૂખો છો ગુરુદેવ, સત્ય કહો.
અરે ભેરવા, આપણી પર્ણકુટીની અંદર જઈ આટો મારી લે ભેરવા, આટો મારી લે. તોફાન કરે ભેરવો, તોફાન કરે, જાડી જાડી ઝાડીઓમાં તોફાન કરે. જાડી જાડી ઝાડીઓમાં આવે રે ભેરવો. તપાસ કરે ભેરવો, તપાસ કરે, પર્ણકુટીમાં ભેગો તપાસ કરે. તપાસ કરે ભેરવો, તપાસ કરે, પર્ણકુટીમાં ભેગો તપાસ કરે.
ગુરુદેવ,
હા ભેરવા,
ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો ગુરુદેવ, પણ ગોદડી ખેંચાતી નથી ગુરુદેવ.
હા ભેરવા. અરે ભેરવા, ભેરવા, તાકાત હોય તે ગોદડી ખેંચી લે ભેરવા, ખેંચી લે. કરે ભેરવો તોફાન કરે, પર્ણકુટીમાં ભેગો તોફાન કરે. ભેરવો બાપા આવે રે, નાની નાની ઝાડીઓમાં આવે રે ભેરવો. ભેરવો બાપા આવે રે ભેરવો, નાની નાની ઝાડીઓમાં આવે રે ભેરવો.
હા
પગ લપટે ભીનું હતું કે નહીં? પગ લપટતામાં ભીનું હતું.
અરે ગુરુદેવ,
હા ભેરવા,
મને બસાવો ગુરુદેવ.
અરે ભેરવા, તને બચાવવા વાળો તો તારી સામે જ ઊભો છે ભેરવા.
અરે બાળક, કોણ છો અને શું તારું નામ છે?
હા ગરબા, મારું નામ રામદેવ છે ગરબા.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
હા ગરબા, મારા ગુરુ બાળીનાથ છે ગરબા.
હા બાળક, તો ગુરુભાઈ કહેવાય તો ગુરુભાઈ મરાઈને બાળક.
હા ગરબા, તારી કેવી વાત સત્ય છે, ગુરુભાઈને મરાય નહીં, માટે જાઉં તને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું.
અરે બાળક, 12 દિવસથી હું ભૂખ્યો છું, તમારે ભોજન શું લેવું?
ગરબા, ભાદરવી સુદ અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ તને મળશે, ભાદરવી સુદ દશમનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે, આ મારું વચન છે.
બહુ સારું.